હેલો મિત્રો, હાલ વાગ્યા છે રાતના વીસ સપ્ટેમ્બર, રાતના બાર સમથિંગ થવાના છે. તો સ્ટડી થઈ ગઈ આપણી, હવે જરા ઊંઘ લાગે છે, તો આ એક વ્લોગ તમારા ઇન્ફોર્મેશન માટે શૂટ કરું. સો હેલો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે આવનારી ઘણી સારી બમ્પર ભરતીઓમાં. ગુજરાત ગૌણ સેવા પંચાયત વિભાગ મંડળ તો ભરતી કરવાનું જ છે, પણ સાથે સાથે વનપાલ અને વનરક્ષકની વેકેન્સીઓ પણ આવી રહી છે. તો તૈયારી સૌપ્રથમ તમે મૂકતા ના. ઘણો ખરો કેટલી બધી ભરતીઓમાં ઘણો ખરો સિલેબસ તો સેમ જ છે. અમુક જ ભરતી એવી છે એમાં તમારે અલગથી કોઈ વિષય કરવા પડે એવા છે. વનપાલ વનરક્ષકનું ફિઝિકલ સેમ છે, તે પ્રમાણે એમનો જે થિયરીનો સિલેબસ છે એ બી સેમ જ છે. એટલે કોઈ બી કોઈ વહેમનો પાલી લેતા તમે કે બધું સેમ નથી, બધું સેમ જ છે. તો મિત્રો, માહિતી આપવા માટે તમને હું એક વાત શેર કરું છું કે તમારે ફ્રી લેક્ચર જોવા હોય, એકદમ ફ્રી અને સારું કન્ટેન્ટ, તો એમસીસી જુનાગઢ મનોજ ઇન્દર ખેડિયા સર છે, એ બહુ જ સારું કન્ટેન્ટ આપે છે ફ્રીમાં. એમના લેક્ચર વનપાલ સિરીઝ ચાલુ થઈ ગઈ છે સિંહ સાહેબ, તો તમે જોઈ શકો છો, એકદમ ફ્રીમાં છે. અને હું એવું નહીં કહેતો, જે પણ એકેડેમીમાં તમે ફાવતા હોય એ જોઈ શકો છો છો એકદમ ફ્રીમાં છે. અને હું એવું નહીં કહેતો, જે પણ એકેડેમીમાં તમે ફાવતા હોય એ જોઈ શકો છો, પણ હું એમના જોઉં છું અને એકદમ ફ્રી છે. યુટ્યુબ પર લેક્ચર પડ્યા છે એમના અને એકડે એકથી લેક્ચર એકથી તમે જોઈ શકો છો અને કમ્પલસરી નોટ્સ બનાવજો. ઘણા ખરા સ્ટુડન્ટ્સ એવું કરે છે કે વિડીયો જોયા ખાતર જોઈ છે અને નોટ્સ નથી બનાવતા. અને પછી અલા ભાઈ મિત્રો મારા, આપણે સ્વામી વિવેકાનંદ નથી કે એકવાર લેક્ચર જોયો તો પતી ગયું. નોટ્સ કમ્પલસરી બનાવવાની હોય છે, આપણી ભાષામાં નોટ્સ બનાવવાની હોય છે. જ્યારે આપણે છેલ્લા ટાઈમમાં રિવિઝન કરીએ તો એ નોટ્સ આપણને બહુ કામ લાગે અને આપણી ભાષામાં જે આપણે લખીએ ને તો આપણને જલ્દી યાદ રહે, એના માટે એ નોટ્સ હોય છે. એવું નથી હોતું કે બેઠું ને બેઠું કન્ટેન્ટ આપણે લખવાનું હોય છે, કીવર્ડ્સ લખવાના હોય છે જે આપણને ઇઝીલી યાદ રહે. અને જ્યારે એક્ઝામના બે ત્રણ મહિના બાકી હોય ને તો એ નોટ્સ જ આપણને ઓછા ટાઈમમાં વધુ કન્ટેન્ટ આપણા માઇન્ડમાં જાય છે મિત્રો, એ ખાસ તમે યાદ રાખજો. એટલે નોટનું આ કન્ટેન્ટ છે, એવું નથી કે નોટ્સ કશું કામ નથી લાગતી. જીપીએસસી યુપીએસસી વાળા જે aspirant છે એ લોકોનું તમે ઇન્ટરવ્યૂ જોજો ભાઈઓ, એ નોટ્સ આપણને બહુ જ કામ લાગે છે. નોટ્સ છે ને કેવી રીતના બનાવવી એ આપણી અંદર હોવું જોઈએ. લેક્ચર જોવો છો તમે તો દરેક સબ્જેક્ટની એક એક મોટો ડાયરો તમે રાખો અને કીવર્ડ્સ લખો એમાં. એ નોટ્સ ચોપડા બી વાંચવાના, રિવિઝન પણ કરવાનું અને નોટ્સ પણ વાંચવાની જ. એટલે તમારી તૈયારીમાં એક નવો વળાંક આવે. કેટલા aspirant એવા છે કે નોટ્સ જ નથી બનાવતા, એક નકેનું વાંચ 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 કરે છે. આમ ના હોય મિત્રો. મારું મંતવ્ય, હું અંગત મંતવ્ય કહું છું, પણ મારી જેવા કેટલાકના તમે મંતવ્ય લો અને પછી ડિસાઈડ કરો. ખોટી માહિતી હું નથી આપતો મિત્રોને, નથી આપવાનું. હું પણ એક aspirant છું, ત્રણ ચાર વર્ષથી તૈયારી કરું છું. હાલ મારા સારા માર્ક થાય છે પંચાયત વિભાગની રેવન્યુ તલાટીમાં, પણ મિત્રો મેન્સનો સમય બહુ ઓછો આપ્યો છે એ લોકોએ. એન્ડ મારે ઘર ગૃહસ્થી છે, ખેતીવાડી છે, બિઝનેસ છે નાનો હેરકટનો, એ બધું સાથે રહીને તૈયારી કરું છું, એટલે થોડું અઘરું છે મિત્રો. તો મેન્સ માટે એટલો બધો કંઈ ટાઈમ નીકળતો નથી, એટલે મેન્સની તૈયારી મૂકી દઈને આપણે વનપાલ, વનરક્ષકને આવનારી જી ટ્રિપલ એસ બીની જે ભરતીઓ છે એની તૈયારી મારી ચાલુ છે. બધી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આ બધી માહિતી મળી રહે. મારી સાથે તમે જોડાયેલા રહેજો મિત્રો. કમ્પલસરી નોટ્સ બનાવવાની છે, બુક વાંચવાની. જે ભાઈ જોબ કરતા એ કરો, કોઈ વાંધો નથી, ગમે તે કરતા એ કરો, પણ સાથે તૈયારી ના છોડતા. ઘણી બધી બમ્પર ભરતી આવવાની છે મિત્રો, પછી એવું ના થાય કે સાથે વાળો લાગી જાય ને આપણે રહી જઈએ. એટલે તૈયારીમાં જોડાયેલા રહેજો, વાંચજો. જૂના વિદ્યાર્થીઓ તો ખાસ મિત્રો, કેમ કે તમે ઘણું ખરું વાંચી નાખ્યું છે, હવે તમારે રિવિઝન જ કરવાનું છે અને જે તમારી ભૂલ થઈ છે એ ભૂલને સુધારીને કન્ટિન્યુ કન્સિસ્ટન્સી સાથે આગળ વધવાનું છે બસ. જૂના વિદ્યાર્થીઓ તો કંઈ નથી કરવાનું. જે માઠા છે, માથામારી એ બધા નવા ફ્રેશર્સને છે. જે જૂના છે એ લોકોએ તો કર્યા રાખવાનું છે. જૂના એને તો કશું કહેવાનું જ નથી, એ લોકોને તો ખબર જ છે. જે તમારી ભૂલો શું થયેલી લાસ્ટ ભરતીમાં, એ ભૂલો પકડો, એના પર કામ કરો અને વાંચ્યા રાખો, રિવિઝન કરો. મેથ્સ વીક હોય પ્રેક્ટિસ કરો, વધારેમાં વધારે પ્રેક્ટિસ કરો, ડાયરા ભર ભર કરો મિત્રો. મેથ્સ નથી આવડતું નથી, બેઝિકથી શીખો. ઘણા બધા સર છે આપણા, નીરજ ભરવાડ સર છે, હેક્સા મેથ્સવાળા સર છે, પણ બેઝિકથી કરાવે છે ભાઈ. કરો મેથ્સ, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસનો વિષય છે મેથ્સ. ડાયરા ભરો, બે ચાર ડાયરા ભરી દો, હું નહીં તમને મેથ્સ આવડતું, બધું આવડે. શીખવાની દાનત હોવી જોઈએ. નથી આવડતું નથી આવડતું એવું કર્યા કરો તો કશું ન આવડે, બધું આવડે. આ ફ્રી લેક્ચર પડ્યા છે નીરજ ભરવાડ સરના, પછી આપણા હેક્સા મેથ્સવાળા સર કરાવે છે. કરો મિત્રો, તમને જે ફાવે એ કરો. એવું નહીં, હું એવું નહીં કહેતો કે આનું જ કરું ને પેલાનું જ કરું. તમને જે મેથ્સ ફાવે, જેનું કન્ટેન્ટ ગમે તેનું એનું કરો, તૈયારી કરો.
કે બહાના બનાવટાવાળા બહાના બનાવવા રહી ગયા અને લાગવાવાળા લાગી ગયા. એટલે મહેનત કરવા સિવાય કંઈ છે નથી. આ ફિલ્ડ જ મહેનતનો છે ભાઈ, ચોખ્ખી જ વાત કહું તમને. આ ફિલ્ડ મહેનતનું છે, મહેનત વગર કશું થતું નથી. જો મહેનત ના થતી હોય તો પછી આ ફિલ્ડ છોડવો પડે બેટર. કાં તો તમારી જુવાની જતી રહેશે, ત્રીસ પાંત્રીસ વર્ષ જતા રહેશે તોય મેળ નથી પડવાનો. સીધું કહું છું તમને, ખોટું લાગે તો એમનું એમ. આ ફિલ્ડ મહેનતનો જ છે. જો તમે વાંચી નથી શકતા તો બસ આ ફિલ્ડ છોડી દો. મહેનતનો જ આ ફિલ્ડ છે, તો જ મેળ પડે. વાંચવું જ પડે તો જ મેળ પડે, ના વાંચે તો કશું ભેગું ના થાય. તે બી કન્સિસ્ટન્સી લઈને રોજે રોજ. પછી વાંચીશું વાંચીશું, આજે તો આળસ આવે છે, આજે ટેમ છે, આજે તો મારે લગ્નમાં જવાનું છે, આજે એમ કરશું તેમ કરશું, એવું કરશું તો કશું ભેગું થવાનું નથી. સીધી વાત છે, રિયાલિટી જ આ છે મિત્રો. મહેનત કરવા મહેનતથી ભાગો છો, મહેનતથી ભાગે તો ના મેળ પડે ને ભાઈ. એકવાર તમે લાગી જાય પછી જે કરવું એ કરો, કોણ ના પાડે છે. પણ ત્યાં સુધી તમારે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી સાથે. હા, કોઈ બધાની લાઈફ સરખી નથી હોતી, માનીએ આપણે. કોઈ aspirant એવા છે જે મિડલ ક્લાસથી બિલોંગ કરે છે, ભાઈ હું મિડલ ક્લાસ જ છું, જોબ ધંધો કરે છે તો કરો મિત્રો. જોબ ધંધો સાથે પ્રેપરેશન થાય છે, પણ જોબ ધંધો સાથે એક તમારે રોડ મેપ બનાવવો પડે કે ભાઈ બે કલાક તમને મળે છે તો પછી એ બે કલાક તમારે વાંચવા જ પડે, એમાં આપવા જ પડે. પછી એવું નહીં કે બે કલાકમાં એ ફાંકા ફાંકી માર્યા અને વંચાઈ ગયું, એવું ના. એક ડિસિપ્લિન સાથે કન્સિસ્ટન્સી સાથે તમારે બે કલાક એટલે બે કલાક વંચાવા જ જોઈએ. પછી એવી રીતના વાંચવાનું, એક રોડ મેપ બનાવવાનો, તૈયારી રોડ મેપ પ્રમાણે ટાઈમ ટેબલ પ્રમાણે કરવાની. તો તમારું છે જે સિલેબસ છે તમારો, એ સિલેબસને ધ્યાને રાખીને તમારે ટાઈમ ટેબલ બનાવવાનું. એ ટાઈમ ટેબલ તમને કામ લાગશે અને એને રોજ ફોલો કરો એટલે તમારો જે સિલેબસ છે ને એ પતતો જશે. અને જ્યારે એક્ઝામ નજીક આવે એક બે મહિના, ત્યારે જોબ નોકરી છોડી દો, લાઇબ્રેરી પકડી લો, કાં તો એક ખૂણો પકડી લો, રિવિઝન કર્યા કરો, જેટલી વાર રિવિઝન થાય એટલી વાર. પછી એક્ઝામમાં તમે સોટરા પાડી દેશો. એટલે આવું છે મિત્રો, બધું ધ્યાન રાખજો. અને માહિતી ભરતીઓની જાણ મારા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.